આ ગેમું ભાઈ, આ આ ભાઈ જે કે ને લોલ્સના કિલનો વર્લ્ડ રેકોર્ડ, આ ભાઈને હું ઓળખું છું, કચ્છનો છે lolzz gaming. અને એ ભાઈ શોખીન માણસ છે, એ બી હું જાણું છું એ ભાઈને. ઉભા રહો, ઉભા રહો, એનું જોઈએ આપણે, ઉભા રહો, રિએક્ટ સ્ટ્રીમિંગ. નિહાલભાઈ, આપણે તમે ગેમ ગેમના શોખીન ખરા તમે? લોલ્સભાઈને તો તમે શાયદ ઓળખતા હોવા જોઈએ યાર, આપણા ગુજરાતના ક્રિએટરને તો ઓળખવા જોઈએ. એને એક સુરતનો બી છે એક ભૂરો, એનું નામ મને યાર યાદ નહીં આવતું. મેં બી રમું છું પબજી, મેં બી રમું, પણ બહુ પહેલા રમતો, મેં બે હજાર અઢારમાં રમતો. ફ્રી ફાયર રમો છો તમે? અચ્છા, હા, નહીં, આ તો પબજીનો પ્લેયર છે, B G M I mobile, Lolzz Gaming. Like કાંથી છો બાપુ? તમારે મારે કેવું નથી, હું તમને જણાવ. પેલું શું કહેવાય, પેલા ભાઈબંધને ઉભા રહ્યો, હું તમને કીધા વગર કહી દઉં. આ એને સુરત જે આપણે બ્રહ્મોસ મારી હતી ને એક આંડવા ઉપર, બે બ્રહ્મોસ મારી હતી, એ જહાજની ટોપી છે અને અહીંયાનો હું છું. mayur gaming સુરતના, હા, yes yes yes, Mayur gaming, Mayur gaming જોઉં છું અત્યારે શાયદ એ લાઈવ જ હશે, મને સો ટકા ખાતરી છે. એ માણસ લાઈવ રહી છે બહુ જાજુ. લોલ્સ lolzz gaming sixty solo kills. હા, સુરતની મોજ, સુરતમાં મોજ જ છે વડીલ, કોઈ દિવસ કાંઈ તૂટતું જ નહીં સુરતમાં, બધું જ મળે, આનંદે આનંદ. Lolzz gaming, okay, જોઈએ આપણે આ વિડીયો જોઈએ આપણે. I made world record બાવન solo kill in four point zero update. તાજા ઓલા ભૂતવાળા અપડેટમાં, એટલે ભૂતવાળા અપડેટમાં તો કોઈ માણસ જીવી જ નહીં શકતું. પહેલી વાર હું તો ઉતરું ને એટલે ગયો, ઉતરું ભેગો ગયો. આમ પ્લેયર છે યાર, મને ખબર છે યાર, પ્લેયર છે
यार की यार वो करना यार, पचास किल का करना कुछ लिए रे। अबे उन्नीस ही किल छी आजा माँ की चाटी मारते।
ભાઈ. લોલ્સભાઈ ગાળ બોલે, લોલ્સભાઈ ગાળ બોલે, અમુક અમુક વાર ઉભા રહી જાય. હું એની સ્ટ્રીમ જોતો હોય કોઈક વાર, લોલ્સભાઈ ગાળ બોલતા બોલતા, અને કોક વાર એના વ્લોગ જોઉં ને, શોપિંગના વ્લોગ એના મેં જોયા છે એક બે, આમ આમ કરે, આમ આમ. એટલે હું શાયદ લોલ્સભાઈને લોલાસભાઈ કહી, લોલાસભાઈ નકરું આમ આમ જ કરે, સમજે તમને આંગળી બતાવે, ઓલું બાબાજીનું ઠુલ્લું. મેં જોયું આ ભાઈ ભૂરો બહુ ગાળ્યું બોલે, મારી જેવો ભૂરો છે આ. એ એ માકા એક નંબર સિસ્ટમ ભાઈ.
कौन तेरे भाई का होगा रे। ये ये ले रहा हूँ, दो गन से ले रहा हूँ।
ઓકે, આ ઇવેન્ટ આ ઇવેન્ટ જ એવી ને, સોફા ઉપર નીચે થાય. પહેલી વાત તો એ, સોફાની નીચે સાઈડમાંથી માણસ પડે, સાઈડમાંથી પડે, ગમે ત્યાંથી માણસ આવીને પાછા ભૂત બની જાય. વાંધો ન્યા છે, મરી જાય એનો પ્રોબ્લેમ નથી, મરી ગયા પછી ભૂત બનીને તમારી આડા ઓલા શિલ્ડ બનીને આવે, તમને મારવાનો દે ને પાછા બીજાને કહી દે. વિચિત્ર છે. આમાં કર્યું એટલે લોલ્સભાઈ સુપર છે માણસ.
ये मार रहा हूँ, आ जाओ।
આ લે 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 લે,
नीचे मैं नीचे नीचे डब्बा डालेगा डब्बा डालेगा।
O P O P O P. આની આના ટીમમેટ છે ને, આજે mayur gaming છે ને આપણા સુરતનો, એ શાયદ લોલ્સભાઈનો ટીમમેટ જ છે. એ બી બધા સાથે જ રમતા હોય એક એક હારે.
मार के बॉट आ रहे हैं, बॉट मार। भाई उठाओ ना, मारता।
લેજન્ડ બસો બાવીસ છે.
हमारे पास जितेंद्र भटावड़ेकर है।
बॉट नॉक फिनिश किया तूने? मैं उठा रहा हूँ।
એ એ એ રીવાઈવ આપે.
यहाँ पे यहाँ पे उठा रहा हूँ। मैंने मार दिया तेरे को।
હા હા, જો આ જો આ આ આડું થઈ જાય ને, આડું ભૂત આ એક જ જજે છે.
बस
જો આ બે ભૂત બની ગયા. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, ચોદ્યો. આલે
बढ़िया
ભાઈ, લોલાસભાઈ લોલ પકડાઈ દીધો બધાના.
आ रहा हूँ, आ रहा हूँ, ठीक है।
એક નંબર સિસ્ટમ.
अरे बच्चों को मारना यार।
ये क्या है? मर्द के पुत्र बनो, मर्द की गल करो। हाँ?
મરદ બનો, મરદ મરદ.
जब जाना हो दो है।
આલે
बढ़िया, ऊपर वाले को देखना पड़ेगा।
લોલ્સભાઈ ને હારે એકવાર સપનું તો છે રમવાનું, મને રમતા નથી આવડતું.
एक और है।
घुस आ गया, चल।
આલે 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 આલે.
फैमिली। अरे
कितने थे?
જીગલ જીગલ બહુ મસ્ત આપે, જીગલ બહુ મસ્ત.
चार बंदे क्या? चार चार चार, एक नीचे दो ऊपर। हाँ हाँ
हाँ,
કેટલા કિલ થઈ ગયા? દસ દસ કિલ થઈ બી ગયા ઇવેન્ટમાં.
मेरे पास नहीं है ना इनकी पेटी तो।
मैं ऊपर ही ले रहा हूँ। मेरे पास भी नहीं है।
ઓપી બ્રો, હાય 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 હાય.
ये लेवल्स तो हीलिंग नहीं है।
मैं आ रही हूँ, ऐसी आ रही ना।
એ લેડીઝ બી રમતી છે.
भी ऐसी आ रहा हूँ।
લોલ્સભાઈનો જમાનો છે યાર, એક નંબર સિસ્ટમ. હાલે હાલે હાલે.
दे है तो फेंक दे।
સ્કિન બી બહુ મસ્ત મસ્ત છે એની પાસે. હા, આઈપી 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 આઈપી.
શર્ટ मार रहा हूँ। ये ले, यहाँ पे हीलिंग फेंक रहा हूँ, ले लेना।
બાર કિલ થઈ ગયા. ઓકે, હજી ઇવેન્ટમાં છે, ત્યાં ત્યાં જ છે, ભૂતવાળી ઇવેન્ટમાં. Okay, net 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 net. અરે હા, જોઈ દો જોઈ દો.
हम भी रखते हैं पहलवान।
બાય બાય,
बढ़िया, उठाओ।
એક નંબર.
मैं बैक करूँ, मैं बैक करूँ।
કૂદો કૂદો. એક આ આ સુપર પાવર, આ જો મને સમજાતું નહીં, ભાગવાનો સુપર પાવર છે. ભાગતા તો બે હરખે હરખા જ છે. જોજો તમે, આ આમ ભાગે ને મેં ભાગી જોયું છે, સેમ ટુ સેમ. ચેક કરજો તમે બધા, જે જે રમતા હોય ને પબજી, બધા ચેક કરજો. આ જે રીતે ભાગે છે ને, તમે સાદી રીતે ભાગવાનું અને આમ ભાગવાનું, કાંઈ ફરક નહીં પડે, કાંઈ એટલે કાંઈ નહીં. અમુકનું આ બહુ ગંદુ લાગે યાર, બહુ ગંદુ લાગે, બહુ વિચિત્ર લાગે યાર. એ ટીમ જોરદાર છે. આવી રીતના કોલિંગ આપે ને યાર, એક નંબર સિસ્ટમ. મારી ટીમ તો હારી ખબર નહીં હું કરે યાર, કેળા જેવી ટીમ બધી.
दे दिया दे दिया।
है क्या?
ये आ गया आ गया आ गया।
આવ્યો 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 આવ્યો. સોળ સત્તર.
सब खत्म, निकल जाओ निकल जाओ। सत्रह किलो गए, ठीक है बढ़िया।
हाँ हाँ, उस साइड आया।
आ रहा है,
એ આ
आ इसको लेते आओ,
ये टाइम पास हो जाएगा।
पार्सी फाइट बहुत कर रही है।
આ લે લે,
एक करा इसने।
अरे लो है ना लोल।
बढ़िया
अरे क्यों मार? अच्छा फिनिश दिया,
है क्या फिनिश दिया
नहीं दिया है।
ठीक है।
मैंने?
નેટ બહુ મસ્ત કરે યાર. આ નેટ એ બચી ગયો બચી ગયો બચી ગયો પૂરો.
है तो नेड मौली मेरे पास भी।
ઓગણીસ કિલ છે,
मैं नहीं आ पाऊंगी।
પંચાવન રિમેનિંગ છે, પંચાવન જણા છે. આ લે લે, આ લે આ લે આ લે આ લે લે લે, લેતો જા લેતો જા. એ આ
नहीं
आज निकलो, आओ आओ निकलो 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 आओ।
नाइस लोल।
નીકળ નીકળ ભૂરા નીકળ.
बारी है बारी है रोज।
લોલ્સ લોલ્સ. આ આ દેખાય કે બધું ફાસ્ટ ફાસ્ટ રમી ગયા.
बढ़िया। ऊपर से बंदा आया लोग अपने ऊपर आए थे, किल गया क्या?
આજનો રેકોર્ડ છે એનો high hill win chicken
पीछे जाना पड़ेगा।
मैं ब्लैक
dinner. હા યાર, એકવીસ તો ઠોકી દીધા, કેટલા ઠોકે આ
मैं
बढ़िया।
नहीं। एक,
લોલ્સભાઈ ઠોકણીઓ છે,
फर्स्ट दे।
લોલ્સભાઈ ઠોકણીઓ છે, બહુ ઠોકે લોલ્સભાઈ. ઠોકણિયા છો તમે, ગુજરાતના ઠોકણિયામાં નામ આવ્યું તમારું. તમે ને mayur gaming ભાઈ ઠોકણિયા. માણસને તો એમ ઠોકો કે વાત જવા દો, ઠોકી જ દેવો.
हाँ मजी
પિચકા એવા યાર, પિચકા. એ એ
नीचे नोक दिया,
लेफ्ट साइड डाउन से बंदा आ रहा है, लेफ्ट साइड डाउन से बंदा आ रहा है।
इसके किल लेना मोर, इसके किल लेना, बार बार वाले किल ले।
ले लिया ले लिया।
हो गया हो गया, एक आ गया।
चल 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 चल।
डाउन से बंदा आ रहा है, डाउन।
हाँ
એ આ
बढ़िया बढ़िया बढ़िया, खत्म खत्म खत्म।
खत्म, मिलो खत्म, आजा निकलो, आजा आजा निकलो।
આ ગન કઈ છે? અચ્છા હા હા સમજાઈ ગયું.
होगा ना ऑटो मेरे पे, है है है।
है क्या? ठीक है ठीक है। बंदे
एनी तू तो बहुत
બંદે બંદે.
दो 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 दो
गाड़ी घुमा गाड़ी घुमा गाड़ी घुमा गाड़ी घुमा।
અચ્છા અચ્છા.
बढ़िया बढ़िया।
अरे एक बॉट भी आ गया मेरे पास।
कितना दूर है तू?
बहुत दूर है, बहुत दूर है, दो हजार लेना।
પબજીમાં નો મજા આવે, પેલા
है।
मार दी तू
लोल पीछे बंदा, लोल पीछे बंदा।
મજા આવતી. અરે એક નંબર મજા આવે મારો ભાઈ, એકવાર રમી જવો, ખરેખર કહું તમને, પબજી રમી જવો યાર.
कहाँ पे घुमा नहीं पता।
અરે હું આનંદ આવે યાર.
वो वाला नहीं यहाँ पे देखिए, पीछे यहाँ पे
ફ્રી ફાયરમાં બી મજા આવતી હશે કોકે, હું તો રમ્યો જ નથી કોઈ દિવસ ફ્રી ફાયર, તો હું કોઈ દિવસ નથી રમ્યો બાપુ.
ये पेड़ पे पेड़।
પણ પબજી એક નંબર વસ્તુ છે યાર, એક નંબર. આમ આનંદ એટલે તૃપ્તિ કા એક નયા અહેસાસ પબજી, ફ્રી ફાયર. યપ, તમે ફ્રી ફાયરની ટીમમાં છો, no problem bro, respect respect કરું તમારા મંતવ્યને, રિસ્પેક્ટ છે મારી. પણ પબજી પબજી તમે ક્રિએટર તો જોવો બાપુ. Lolzzz Gaming, મારી આઈડી ચેક કરો, પ્રથમ the like. બે જ મિનિટ મોટભાઈ, આપણે લોલ્સભાઈના યાર કિલ જોવા દો વડીલ. તમારે તમે બે જ મિનિટ ઉભા રહ્યો વડીલ, ટેન્શન ના લ્યો, તમારી આઈડી જોઈશું, બધું આપણે જોવું જ છે. આજે આનંદ જ કરવાનો છે. કેટલી કલાક છે? છ છ દિવસ વીસ કલાક આ જ કરવાનું છે આપણે. નેટ આરામ જ ઠોકવાનો છે બાપુ, આપણો બીજો કઈ ધંધો જ નહીં. ગુજરાતમાં મંદી ચાલે છે, મંદીમાં આપણે શું કરવાનું હોય? વાતું ચીતું કરવાની, આનંદ કરવાનું, રમત રમત ગમતની વાતું છે.
SitaRam કરીએ ઉભા આપણે લોલ્સભાઈના પેલા શોટ આવીએ તો લોલ્સભાઈ ગુજરાતમાં શોટ આવે અને શોટ આવતા જોઈએ આપણે. શોટ આવો બાપુ,
बढ़िया बढ़िया।
ये राइट भी दे रे, गाड़ी ला गाड़ी ला,
એક નંબર. ગાડી લાવો બાપુ, આટું ગાડી લાવો બાપુ. આજે ડાયરો મોજમાં છે. એ ઉડે, ઓલો ઉડે છે, ઉડે ઉડે ઉડે, પિચકાવો. આ લે, હવામાં જ પાડી દીધો.
गाड़ी गाड़ी लेके आ रहा हूँ, गाड़ी लेके आ रहा हूँ, तीन चार बंदों की।
जा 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 जा।
लिया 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 लिया।
ગાડી લઈ કે હું કે ગાડી લેકે આ રહા હું, એટલે માણસ ફિલ્ડિંગ સેટ કરે છે. લોલ્સભાઈ મારે એ તો અલગ, ફિલ્ડિંગ સેટ કરીને ઠોકે એ અલગ. પેલા બધાને બોલાવશે સ્પેશિયલ ને પછી બોલાવીને ઘેરીને ઠોક બોલાવી દે. એ છે લોલ્સભાઈ, દાંત કઢાઈ નાખે, માણસના દાંત કઢાઈ નાખે. છવ્વીસ સબસ્ક્રાઈબરમાં લાઈવ કેવી રીતે મેકી શકા મેકી શકવી એ બાપુ શીખવાડીશ. તમારા તો છવ્વીસ છે, મારા તો છવ્વીસ બી નહીં, મારા કેટલા છે? મારા તો ઓછા છે, તો બી હું લાઈવ કરું છું. આનંદ કરવાની હું કહીશ તમને. પ્રથમભાઈ બે જ મિનિટ ઉપર આપણે લોલ્સભાઈની ગેમિંગ જોવા દો. અહીંયાથી હટી જાવ ને મજા નથી આવતી મને તો, એમ થાય પિચકાવે જ જાય, પિચકાવે જ જાય. બત્રીસે તો પોગી ગયા છે આંકડો.
अरे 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 तेरे पे लेके आ रहा हूँ।
હવે હવે હવે
अगर इस चौखट पर बारात आई तो डोली की जगह उनकी अर्थियां उठेंगी।
આ લાવ્યા લાવ્યા બાપુ, ફિલ્ડિંગ સેટ કરી દે આને આટું. ફિલ્ડિંગ સેટ કરીને લાવેલા માણસ છે, આને તો બહુ પિચકાવે બાપુ. જોજો તમે, બહુ નાગા નહીં મૂકે લોલ્સભાઈ. આ લે, કેટલા? એક બે ત્રણ ચાર. આની જેવું કોઈ માણસ કરી જ નહીં કે આમ ઓરલ મગજને ફક કરી દીધું, એના મગજ હેંગ મારી ગયા છે અત્યારે. પૂરું પૂરું.
बैठ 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 बैठ, आ जाओ आ जाओ आ जाओ।
ये गाड़ी लगी तो थी वैसे।
લોલ્સભાઈ ગુજરાતના વીર છે ભાઈ. આ
हाँ तो लॉन्ग रेंज फाइट लेंगे।
गाड़ी आ रही है, गाड़ी आ रही है, गाड़ी लेके आओ, गाड़ी लेके आओ।
ये रही ये रही, जा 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 जा।
લેકે આવું લેકે આવું, જો લઈને આવ્યો. આ બીજી બીજી હેશટેગ ટુ બીજી લાવ્યા.
अरे लो जा रहे हैं, यूटर्न मारा।
હું કર્યું હું કર્યું આ આ લે, એક બે, પૂરું પૂરું.
नाइस।
હજી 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 બે જણા છે, બે બે. ઓકે ઓકે, ઘરમાં ગયો ઘરમાં ગયો ઘરમાં આવ્યો આવ્યો આવ્યો.
ये यहाँ पे ये ये
પણ પાછળ તો જો, પીછે દેખ મારો ભાઈ, પીછે દેખ.
हाँ नॉक किया है।
ऊपर एक है, ऊपर एक है।
આડત્રીસ ઓગણચાલીસ
हाँ एक ही है, एक ही है।
एक ऊपर है। बताना ना जब जाना।
ઓગણચાલીસ ઓગણચાલીસ.
जाओ जाओ।
अरे नहीं
दो है दो है, इसके पीछे, डिब्बे के पीछे बैठा है।
એ એ એ એ
नहीं नहीं नहीं, मत जा मत जा मत जा।
रिकॉल है, कोई नहीं, भी रिकॉल है।
मौली कर रहा है, मौली कर रहा है।
મોલી,
उसको लगी, मौली लगी। आ, एक गया, एक ये बैठा।
जल गया जल गया। कहाँ पे बैठा है?
जहाँ पे मैं हूँ, मेरा मार्क दिख रहा है।
अच्छा लोज ऊपर ही एक और है।
और नेड है तू, नेड है, नेड।
हाँ नहीं।
देशु रिकॉल दे, रिकॉल दे।
આ સિસ્ટમ મારી યાર, માર્ક દેખાય ભૂત બની જાય. અરે ભાઈ બાત કરો, મેં મેં મારે તમારે છવ્વીસ છે. હા ઓ યસ બ્રો, છવ્વીસ જ છે મારે. મારા દસ હજાર સબસ્ક્રાઈબર છે, તમારે છવ્વીસ સબસ્ક્રાઈબર છે. તમે વડીલ વડીલ કહેવાવ ને યાર, અમે નાના માણસ છીએ યાર બ્રો. છવ્વીસ સોરી બ્રો, નાના માણસ છીએ યાર. દસ હજાર સબસ્ક્રાઈબર પ્રથમ બી લાઈક. હવે મોટા ભાઈ થોડીક એવી બાકી છે અને મારે લોલ્સભાઈની એક એકવાર જોઈ લેવા દે. પ્રથમભાઈ તમારી હારે જ વાત કરવી છે મારે, બીજા કોઈની હારે વાત ન કરી. એ તમે છો, સાલ્વીભાઈ છે, પરેશભાઈ છે, હવે દિગ્ગજો બેઠા છો તમે ચેટમાં જુઓ તો ખરી, દિગ્ગજ માણસો જુઓ, લોલ્સભાઈ જુઓ તમે, એ બી મોટા દિગ્ગજ છે, માન આપીએ થોડુંક એને. જે માણસને દોઢ દોઢ લાખની સુપર ચેટ આવે એ માણસ છે આ પપ્પુ ધધુ, ગુજરાતના પપ્પુ ધધુ, પરમ પૂજ્ય ધુરંધર પબજીના પ્લેયર પપ્પુ ધધુ. વિચાર તો કરો તમે, નેક્સ્ટ લેવલની વાત થઈ યાર, એવું ન હોય ભાઈ. આજ મેં તમારે એક હજાર સબસ્ક્રાઈબર કરા દૂંગા. સાલ્વીભાઈ તો તો તમારા મોઢામાં ઘી ગોળ તમારે જે ખાવું હોય બાપુ યાર, હજાર સબસ્ક્રાઈબર તમે શું વાત કરો, ક્યાં છવ્વીસ ને ક્યાં હજાર, તો તમારું શું કહેવાય યાર. મારે ફોટો લગાડવો પડશે તમારો અહીંયા મારા ડેસ્ક ઉપર, સાલ્વીભાઈનો ફોટો, હજાર પેલા સબસ્ક્રાઈબર, પેલી સુપર ચેટ બી પચાસ રૂપિયાની આપણે આવી પરેશભાઈ, એનો બધા યાદગારી રહેશે. આ બધી મારી યાદગારી છે. આગળ જતા કંઈક મારું નામ બન્યું નથી બનવાનું, પણ બાય ચાન્સ બની ગયું તો આ બધા તમે બધા ઇતિહાસના ચોપડે લખાઈ ગયા, બાપ ઇઝ લાઈવના ચોપડે પેલા પાનામાં તમારા બધા નામ આવશે. અત્યાર લગી મેં પંદર લાઈવ કરી મોટા ભાઈ સાલ્વીભાઈ, પંદર લાઈવ કરી. કેટલી? પંદર. પંદર લાઈવમાંથી ગણીને એક જ જણો રહેણો ખણો આવીને આમ ભટકીને આમ જતો રહ્યો હોય પાછો, તો આપણને આઈડિયા નથી, બાકી બીજો કોઈ નથી આવ્યો. આ તમે જે બધા છો ફૂલ સપોર્ટ સપોર્ટ આપણને આપો છો તમે, આભાર આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. હવે લોલ્સભાઈ, ગુજરાતના કચ્છના પપ્પુ ધધુ, પરમ પૂજ્ય ધુરંધર લોલ્સભાઈની ગેમ આપણે જોઈએ છીએ, તમે બી જોવો, આનંદ કરી. અવાજ આવે છે ને બધાને? કમ્પ્લીટ અવાજ આવે છે ને વડીલ? એકવાર મને ઓકે ઓકે કહી દો ને, અવાજ આવતો હોય, મારો બી કમ્પ્લીટ આવતો હોય, અને આપણે શું કહેવાય, આપણે લોલ્સભાઈનો બી કમ્પ્લીટ આવતો હોય. અને આપણે એકવાર લોલ્સભાઈની યારે ગેમ રમવી છે, નથી આવડતી આપણને રમતા, આપણે નૂબ છીએ. આપણો કેડી બી એકનો છે, વન ઓનલી વન, કેડી વનનો જ છે, એટલે કેડી બી નથી આપણી પાસે. સ્કીનું બહુ છે, હા આપણે સ્કીન ભેગી કરી, આપણે સ્કીનના લુખ્ખા છીએ, આપણે ભેગી બહુ કરી. આઈસ્ક્રીમવાળી સ્કીન છે આપણી પાસે, આપણી પાસે યુએમપીની છે, આપણી પાસે એમ ફોર વન સિક્સની છે, ટોટલ સ્કીન છે, પણ નથી આપણે રમી શકતા એટલું બધું સારું. અને મોબાઈલ બી આપણો હમણાં બે દી પહેલાં પડી ગયો ને, તો હવે આમાં નકરા એનેમી જ દેખાય મને, આ ચારે બાજુ આમાં નકરા એનેમી જ દેખાય. જુઓ તમને આ છે ને બધું, આ બધું ક્રેક થઈ ગયું, નકરા એનેમી જ દેખાય ચારે ખૂણે, એવું લાગે કે બાજુમાં જ બેઠો છે. એટલે થોડીક ગેમ નથી સારી થતી, પણ આપણે ટ્રાય કરીશું, આપણે એ જ કરવાનું છે. આપણે લોલ્સભાઈના જે જે શોટ આવે છે, ચાલો લોલ્સભાઈ આગળ વધીએ આપણે.
बोल दे रहा हूँ।
अबे उन्नीस किल चाहिए, आजा माँ की साथ
चल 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 चल।
માકી જોયું જોયું છે ને, સુપર ગાળ બોલે. અમુક અમુકમાં તો કોડવડ આપે આમ બાબાજીનું ઠુલ્લું. આના જોજો તમે, લોલ્સભાઈનો શોપિંગનો વિડીયો જોજો તમે. લોલ્સભાઈ શોપિંગ કરવા ગયા, શરૂઆતની પાંચ મિનિટમાં લગભગ પચીસ વાર એણે બાબાજીનું ઠુલ્લું આપી દીધું. કોને ખબર નહીં કોને, બસ આપી દીધું. લોલ્સભાઈ, લોલાસભાઈ છે ભાઈ, લોલ્સભાઈ, જય હો લોલ્સભાઈ.
घर में भी गाड़ी लगी हुई है, उनका फाइट हो गया।
रुक गया रुक गया रुक गया, हिल पे रुक गया। फाइट हुआ।
ફાઇટ ફાઇટ, હા
नॉक भी नहीं दिया।
जो कुछ
કેટલા મીટર, કેટલા મીટર, કેટલા મીટર? એકસો સત્યોતેર મીટર, એકસો સત્યોતેર મીટર દૂર ઠોકી દીધો છે. શું વાત છે.
दे इसको।
હજી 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 મારો ભાઈ, હજી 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 હાલ, હા
अरे किल्ले किल्ले जा रहे
नॉक किया।
ઓકે,
ऊपर
मोर तेरा स्प्रे तेरे
હા
ऊपर ऊपर ही
इससे रे गोबर।
अरे नहीं, मैंने तो फिनिश दिया ऑलमोस्ट।
ऊपर
स्क्वाड हाउस में है अभी I
है एक
ऊपर हाँ लेटे,
guess.
पत्थर पे भी है
ऊपर हाँ लेटे,
ઉપર આવો, ઉપર આવો
शायद, पत्थर
है है ऊपर लेटे लेटे लेटे।
વડીલો, ઉપર આવો.
अरे तुम लोग नॉक मत खाओ ना, नहीं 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 तुम लोग नॉक मत खाओ मोर।
तू चला गया लोल तूने? नहीं नहीं, हम पीछे है।
એ ચેપી નાખો, ચેપી, બચી ગયો, બચી ગયો. એ બી લોલ્સભાઈના હાથમાં. ઓલો ભૂરો ખાલી શોટગન મારતો રહ્યો, કિલ લોલ્સભાઈ લઈ ગયો.
इधर से बंदा क्लोजिंग मार रहा है।
હવામાં હવામાં. અરે હું કરે બારો ભાઈ, આ હું કરે તું?
चलो जहाँ पे एनी मरी, मैं डेड हो गया।
हाँ वहीं पे मारा।
અને પેલી બેન મરી ગઈ છે, એ બેન નકરું ગોતી ગોતીને આને કહે છે, ભાઈ અહીંયા મારો, તમે અહીંયા મારો, હું ગાડી લઈને આવું છું, ઓલો ગાડી લઈને આવે છે. આને કહેવાય પ્રોપર ગેમ પ્લે. સુપર લોલ્સભાઈ, મને રમાડજો એકવાર, રમાડજો યાર.
मेरे पैसा गया पूरा है।
એ આ ચોપડો,
बढ़िया।
आपके लेफ्ट आ गया, पूरा लेफ्ट आ गया।
ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ, ભાગતો ભાગતો આવતો હતો.
वो निकल वो निकल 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 निकल।
ભાગો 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 ભાગો. કેટલા? તેતાળીસ કિલ, તેતાળીસ કિલ.
अरे ये अपने लोले लग चुके वो है तुम पे का।
જોયું?
हाँ मैं उठ के आ गया,
नहीं ना वही तो।
झाड़ू झाड़ू झाड़ू।
वो वाला नहीं है,
એ હું તો હાંભે, હું તો હાંભે, હું તો.
झाड़ू नहीं है।
અરે યાર,
अरे नहीं यार इसको मार देना, एक ही है।
નહીં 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 નહીં,
बढ़िया आगे जाओ
गया मेरे भाई, क्या हुआ वो एस एस वाले आ जाएंगे ऊपर से।
પિચકાયું એને, પિચકાઈ ગયો, પિચકાઈ ગયો.
वो एस एस वाले बताए, वो वो वाले थे क्या बोलते।
अरे बट तुमको इतना भी
જો આ સ્મોક, મારી ટીમ મેમ્બરો ડ્રોપ પડે ને, ડ્રોપ ડ્રોપ પડે તો ચાલુ ગાડીમાંથી ઉતરી જાય, બ્રેક બી નહીં મારતા, એટલા લુખણિયા છે બધા, લૂંટણિયા. અને અહીંયા સ્મોક મારીને રિવાઈવ કરે. સ્મોક મારતા તો અમે શીખા જ નથી બાપ જીવનમાં.
गाड़ी वाड़ी घुमाओ ना,
ભાઈ હો ભાઈ, તમને સબસ્ક્રાઇબ કરીને જાઉં છું. અરે વડીલ, તમે આવ્યા, અમને આનંદ થયો, ખૂબ ખૂબ આભાર. પ્રથમ the like. અને તમે આવજો પછી આપણે તમારી આઈડી જોશું, તમને યાદ છો તમે મને આવો પછી આરામથી તમારી આઈડી જોઈએ પ્રોપર, શાંતિથી તમારે વિશ્લેષણ કરીએ આપણે, વાતચીતો કરીએ, રમત ગમતની વાતો. આવો ભલે, SitaRam આવજો.
मूवमेंट दो। झाड़ू है मोर, फाइट हो रही है
चल फाइट हो गया उनका। सात किल तो मिल ही जाएंगे लो, फाइट होगा तो फिर
ફાઇટ હોગા સાત કિલ મિલ જાએગા યાર.
बेटा, भाई यहाँ से निकलने का वो नहीं है ना अपने
લોલ્સ ભાઈ, લોલ્સ ભાઈ,
फंसा देंगे लोग। क्लोजिंग मार देना ये लोग तभी कुछ हो सकता
वेस्ट नहीं है ना बिल्कुल।
मिल गई, मिल गई वेस्ट तो मिली उसको शायद।
पेड़ भी नहीं है ना यार, वो उड़ने का छड़ ही नहीं है ना, फंस गए अपन।
यार
એ એ એ એ ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ.
क्यों
देख ले भाई, मैं तो आ रहा तेरे पीछे पीछे आ रहा था। क्या आया
આવ્યો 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 આવ્યો. લે, સમાપ્ત સમાપ્ત. આવે આવે ને જાય, આવે આવે જાય, રમતા જોગી, રમતા જોગી.
आखिरी बंदा यहाँ पे, ये देख मैं जा रहा हूँ ठीक है, देख एम जी लेके जा रहे थे, एग्जिट उनको।
તેતાળીસ કિલ થઈ ગયા છે.
नाइस दे सर,
क्या एक बंदा नॉक पड़ा है, नहीं नॉक पड़ा है।
Thirty six, forty six.
Let's go, let's
Forty six. O P O P લોલ્સભાઈ OP. અરે અરે, આખી આખી ગાડી ઉતારે, ઉતારીને ગાડી ઉતરી ઉતરી ઉતરી. હાલો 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 ભાઈબંધ, હાલો ભાઈબંધ.
નાઇસ बे,
अरे nice,
Nice one.
ભાઈ સાહેબ,
let's go.
Let's go.
ભાઈ સાહેબ, ભાઈ સાહેબ,
और है क्या?
હજી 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 પણ બધા અહીંયા લોલ્સભાઈ પણ સામે આવીને મરાવે છે, સામે આવીને. દૂસરા વિડીયો કરો. અરે ભાઈ દૂસરા વિડીયો કરો. ઓકે બ્રધર, ઓકે. ભગાઈ દઈએ અને ભગાઈ ભગાઈને જોઈ લઈએ. લોલ્સભાઈ કેટલા છેલ્લે? અડતાલીસ, અડતાલીસ. ઓકે અડતાલીસ. ભાગો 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 ભાગો.
બાઈક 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 નીચે
ઓગણપચાસ, ઓગણપચાસ. ચાંદલો કરશે પચાનો, પચાનો ચાંદલો થશે.
अभी है।
પચાનો, પચાનો, પચાનો ચાંદલો, પચાનો ચાંદલો, પચાનો ચાંદલો, પચાનો ચાંદલો, પચાનો ચાંદલો, ચાંદલો, ચાંદલો.
हाँ, नॉक पड़ा है।
मोर कोई भी हो, रिकॉर्ड तेरे भाई का।
બાપ કા હોગા. ઓપી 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 લોન્ચભાઈ રમાડજો કોક કોક વાર. તમને જો અમને અમારી જેવા માણસ સારે રમવા તમે જો વિડીયો જોતા હોય પછી જોશો તો SitaRam રમાડજો કોઈ વાર. બીજું તો હું યાર વળી હું કે ભાઈબંધ, બાકી હું કઈ છે?